હાલો મિત્રો, આપણે TET one માટે ખૂબ મહત્વનો ટોપિક નવા અભ્યાસક્રમ મુજબ મિત્રો સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ, જેના અંદર પાર્ટ ટુ આપણે ભણીશું મિત્રો, જેના અંદર અમુક ક્વેશ્ચન લઈને આવ્યા છે મિત્રો, જે સારી રીતે આપણે સમજીશું. અને આના અંદર જે સમજૂતી આપી છે મિત્રો, સરકારી પુસ્તક જે ડીએલએડ છે મિત્રો, એના અંદરથી આ સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજની આપણે માહિતી સારી રીતે ભણીશું મિત્રો. આ તમારી પરીક્ષાના અંદર પાંચ ગુણોના અંદર પૂછાશે અને આ પાર્ટ ટુ છે મિત્રો. ગઈકાલે આપણે પાર્ટ વન અપલોડ કરી દીધો છે મિત્રો, જેના અંદર સમાવેશી શિક્ષણની વિશે મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે મિત્રો. એ જોજો, તમારી પરીક્ષાના અંદર તમને સો ટકા કામ આવશે. તો આજના વિડીયોના અંદર મિત્રો આપણે વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ મેળવીશું અને ગઈકાલનો જે વિડીયો હતું એના અંદર આપણે સમાવેશી શિક્ષણની માહિતી મેળવી હતી મિત્રો, એમસીક્યુ બેઝ ઉપર, બરોબર. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો, પ્રશ્ન એ છે મિત્રો આના અંદર કે નેશનલ ટ્રસ્ટ ઓગણીસો નવ્વાણું એ વિકલાંગતાની કઈ વ્યાખ્યા આપેલી છે? તો જુઓ મિત્રો, આ જે છે નેશનલ ટ્રસ્ટ ઓગણીસો એકાણું એક કાયદો છે મિત્રો, એ કાયદાના અંદર વિકલાંગતાની વ્યાખ્યા કઈ આપેલી છે? તો વિકલાંગ વ્યક્તિ એટલે સ્વાલીનતા, ઓટિઝમ જેને કહેવાય છે, મગજનો લકવો જેને સેરેબ્રલ પાલ્સી કહેવામાં આવે છે, મંદબુદ્ધિ મેન્ટલ રિટાર્ડેશન કહેવામાં આવે છે અને બહુવિધ વિકલાંગતા મલ્ટિપલ ડિસેબિલિટીઝ કહેવામાં આવે છે. આ ચારમાંથી કોઈ એકથી ઓછામાં ઓછા ચાલીસ ટકા ચાલીસ ટકા અસરથી પીડિત વ્યક્તિ જેને તબીબ સત્તા જેને તબીબી સત્તા અધિકારીશ્રીએ પ્રમાણ કરેલો હોય છે, બરોબર. એટલે આ જો મિત્રો કે નેશનલ ટ્રસ્ટ ઓગણીસો નવ્વાણું કાયદો છે મિત્રો, એને વિકલાંગતાની આ વ્યાખ્યા આપી છે અને તમારી પરીક્ષાના અંદર આ પૂછાશે. આજનો જે આ વિડીયો છે ને મિત્રો, એના અંદર આપણે વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ મેળવીશું અને કાલનો પાર્ટ વન હતો એના અંદર આપણે સમાવેશી શિક્ષણ વિશે સારી રીતે સમજ્યા હતા, બરોબર. અને આના અંદરથી પાંચ ગુણનું પૂછવાનું છે મિત્રો, એટલે વિડીયો ગમતો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. હવે બીજા નંબરનો પ્રશ્ન આપેલો છે મિત્રો કે ગુજરાત રાજ્ય સરકારે ચાલુ વર્ષે બે હજાર અગિયારમાં વિકલાંગ બાળકના બદલે એમણે શું નામાંકરણ આપેલું હતું? તો જુઓ મિત્રો, ગુજરાત સરકારે મિત્રો બે હજાર અગિયારના અંદર આ વિકલાંગ બાળકોને નવું નામ આપેલું છે, જેનું નામ છે મિત્રો દિવ્યાંગ બાળકો તરીકે એમને ઓળખવામાં આવશે મિત્રો. વિકલાંગ બાળકો નહીં બોલવાના, હવે આપણે એમને કહેવાનું દિવ્યાંગ બાળકો, બરોબર. તો બે હજાર અગિયારના અંદર આ નામ આપવામાં આવેલું છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોની સંકલ્પના, બરોબર. પરીક્ષાના અંદર આના અંદરથી ક્વેશ્ચન આવી શકે છે. વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોની સંકલ્પનાના અંદર આપણે સમજીએ મિત્રો કે વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો માટે ગુજરાતમાં અસાધારણ બાળકો કે અપવાદરૂપ બાળકો એવો શબ્દ પ્રયોજવામાં આવે છે, બરોબર. ડાયરેક્ટ આવો આના અંદરથી ક્વેશ્ચન બની શકે છે, બરોબર. આગળ પ્રશ્ન આપણે લીધેલો છે. અંગ્રેજીના અંદર મિત્રો વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોને શું કહેવાય? તો અહીંયા લખેલું છે મિત્રો, એબનોર્મલ ચાઇલ્ડ્સ કહેવાય છે, પછી એક્સેપ્શનલ ચાઇલ્ડ તરીકે પણ આમને ઓળખવામાં આવે છે, પછી આ બાળકોને મિત્રો ઇમ્પેર્ડ ચાઇલ્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે અને હેન્ડીકેપેડ ચાઇલ્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે, બરોબર. હેન્ડીકેપેડ ચાઇલ્ડ તરીકે પણ અમને ઓળખવામાં આવે છે. શરૂઆતમાં અક્ષમતા ધરાવતા બાળકો એવો શબ્દ પ્રયોજવામાં આવતો હતો, બરોબર. તો જુઓ મિત્રો, આ શબ્દો કયા મિત્રો પ્રયોજવામાં આવે છે, બરોબર. ગુજરાતીના અંદર શું કહેવામાં આવે છે, અંગ્રેજીના અંદર શું કહેવામાં આવે છે, તો આના અંદરથી ક્વેશ્ચન મિત્રો નીકળી શકે છે સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકોના ટોપિકના અંદરથી, બરોબર. હવે નીચે આપી છે મિત્રો કે હવે ભિન્ન રીતે સક્ષમતા ધરાવતા બાળકો તરીકે પણ ઓળખવામાં આવે છે. તો સંકલ્પના અંદર જે આ નામો આપે છે મિત્રો એને યાદ કરી લેવાના, પરીક્ષાના અંદર આના અંદરથી ક્વેશ્ચન આવી શકે છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગીરહટ, યાદ રાખજો, ગીરહટ એક વ્યક્તિ છે, એમણે મિત્રો અપવાદરૂપ બાળક વિશે મિત્રો કહેલું છે, બરોબર. તે અપવાદરૂપ બાળક કોને કહેવાય, આ વ્યાખ્યા આપેલી છે, બરોબર. તો આના અંદરથી મિત્રો ક્વેશ્ચન બની શકે છે આ વ્યાખ્યાનો, બરોબર. તો ગીરહર્ટ અપવાદરૂપ બાળકો વિશે શું કહે છે? તો અપવાદરૂપ બાળક એને ગણવામાં આવે છે કે જેને શૈક્ષણિક જરૂરિયાતો સામાન્ય બાળકથી એટલી બધી જુદી જુદી હોય છે કે તેને ખાસ શૈક્ષણિક કાર્યક્રમો, સેવાઓ, સુવિધાઓ અને સાહિત્ય વગર અસરકારક રીતે શીખવી શકાય નહીં, બરોબર. તો આ એમને છે ને મિત્રો વિકલાંગ બાળકો, અપવાદરૂપ બાળકો છે ને એમના વિશે આ વ્યાખ્યા આપેલી છે મિત્રો ગીરહર્ટે, બરોબર. અને આ જે માહિતી છે મિત્રો ડીએલએડ પુસ્તકના અંદર આપેલી છે, એના અંદરથી હું તમને સમજ આપું છું. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કિર્ક અપવાદરૂપ બાળક વિશે શું કહે છે, બરોબર. આ વ્યક્તિ છે મિત્રો કિર્ક, બરોબર. એ અપવાદરૂપ બાળકો વિશે એમણે શું કહ્યું છે કે અપવાદરૂપ બાળક એ છે કે જે બાળકમાં માનસિક લક્ષણો, સાંવેદનિક શક્તિઓ, ચેતા સ્નાયવિક કે શારીરિક લક્ષણો, સામાજિક કે સાંવેગિક વિકાસ અને વાતચીત કરવાની શક્તિની બાબતમાં સામાન્ય બાળકથી જુદી પડે છે. આ વિચલિતતા એટલી હદ સુધી હોય છે કે તેની આ શક્તિઓને મહત્તમ કક્ષા સુધી વિકસાવવા માટે શાળાના નિયમિત શાળાના નિયમિત કાર્યક્રમોમાં ફેરફાર કે ખાસ સેવાઓની જરૂર પડે છે. તો જો મિત્રો કિર્કે પણ અપવાદરૂપ બાળકો વિશે આ માહિતી આપેલી છે અને તમારી પરીક્ષાના અંદર આના અંદરથી ક્વેશ્ચન આવી શકે છે. હવે છઠ્ઠા નંબરના અંદર આપ્યું છે કે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોના લક્ષણો કેવા છે, બરોબર. આના અંદરથી વિધાન સ્વરૂપે ક્વેશ્ચન બનાવવો હોય મિત્રો તો બની શકે છે, બરોબર. જે વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા જે બાળકો હોય ને એના લક્ષણો શું હોય છે? તો આ બાળકો હોય ને મિત્રો તદ્દન ભિન્ન હોય છે, બરોબર. જેવી કે જેમને ઓછું સંભળાતું હોય, બોલવાના અંદર કોઈ તકલીફ પડતી હોય છે, બરોબર, ચાલવાના અંદર, તો આ એકદમ અલગ ભિન્ન હોય છે જે સામાન્ય બાળક કરતા. હવે નીચે આપી છે મિત્રો કે બાળકોના અસાધારણતા અને અપવાદરૂપતાના પાસા કે ક્ષેત્ર જુદા જુદા હોય છે, બરોબર. જે તમને હાલ બી કીધું ને, આંખોથી ઓછું દેખાતું હોય, બોલવાના અંદર તકલીફ હોય, ચાલવાના અંદર તકલીફ હોય, તો તો આવી બધી મિત્રો અપવાદરૂપતા હોય છે, બરોબર, જુદા જુદા ક્ષેત્રોના અંદર. જેમ કે દૃષ્ટિના ગુણ લક્ષણોની ખામીમાં દ્રષ્ટિહીનતા અલ્પદ્રષ્ટિ કહેવાય છે, બરોબર. જો એક આ ઉદાહરણ આપ્યું છે. પછી નીચે આપ્યું છે કે સામાન્ય બાળકોની તુલનામાં આવા બાળકો પોતાની જાત સાથે, સમાજ સાથે કે પર્યાવરણ સાથે અનુકૂલન સાધવામાં અસામાન્ય મુશ્કેલી અનુભવે છે, કારણ કે એમને મિત્રો અમુક તકલીફો હોય છે, શરીરે ખાડખાંપણ હોય છે, એના લીધે મિત્રો એ સમાજના અંદર, પર્યાવરણના અંદર અને શાળાના અંદર મિત્રો એ સારી રીતે એ અનુકૂલન સાધી શકતા નથી, એમને મુશ્કેલી અનુભવાતી હોય છે. નીચે આપ્યું છે મિત્રો, સામાન્ય બાળકોની તુલનામાં આવા બાળકો અતિ વિચલિતતા ધરાવતા હોય છે, બરોબર, જે આગળ તમને સમજાવ્યું એ પ્રમાણે. નીચે આપ્યું છે મિત્રો કે સામાન્ય બાળકોની તુલનામાં આવા બાળકોના વિકાસ તથા ક્ષમતા શક્તિના વિકાસ માટે વધુ પ્રમાણમાં કે ઓછા પ્રમાણમાં સંભાળ, માનવતા જત કે શિક્ષણની જરૂર પડતી હોય છે, બરોબર. તો આ બાળકોના વિકાસ માટે મિત્રો એમને શિક્ષણના અંદર વિશિષ્ટ શિક્ષક આપવો જોઈએ, બરોબર, એમને સાધનો આપવા જોઈએ જેવી રીતે એ સારી રીતે સમજી શકે અને એમને શિક્ષણના અંદર સારો એવો ફાયદો થાય મિત્રો, બરોબર, અને સમજી શકે. તો આ બધી જરૂરિયાતો આપણે પૂરી કરવાની છે. વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોના આ લક્ષણો છે, બરોબર. એના અંદર આપણે અમુક જરૂરિયાતો એમની પૂરી કરી શકીએ છીએ. હવે સાતમા નંબરનો પ્રશ્ન છે મિત્રો, એક એક્ટ આપેલો છે મિત્રો, આરસીઆઈ એક્ટ, બરોબર, ઓગણીસો બત્રીસના અંદર બન્યો હતો. આનું પૂરું નામ છે મિત્રો રિહેબિલિટેશન કાઉન્સિલ ઇન્ડિયન એક્ટ, બરોબર, યાદ રાખી લેજો, Rehabilitation Council of Indian Act આનું આખું પૂરું નામ છે. આના અંદરથી ક્વેશ્ચન બની શકે છે. આ એક્ટ જે છે મિત્રો વર્ષ બે હજારમાં આ આરસીઆઈમાં સુધારો કરવામાં આવ્યો હતો. બને તો મિત્રો ઓગણીસો બત્રીસના અંદર, પણ બે હજારના અંદર આના અંદર આરસીઆઈ એક્ટના અંદર સુધારો કરવામાં આવેલો છે કે દ્રષ્ટિ, શ્રવણ, હાડકાની ખામી અને માનસિક ક્ષતિ ધરાવતા લોકોને ઓળખે છે મિત્રો આ એક્ટ, બરોબર, અને એમની જરૂરિયાતો પૂરી પાડવાનું કામ કરે છે. નીચે આપ્યું છે મિત્રો, અભ્યાસક્રમ, તાલીમ અને વ્યવસાયિક તૈયારી માટે સુવિધા પૂરી પાડે છે, બરોબર. તો આજે આ એક્ટ જે છે ને મિત્રો, જે બાળકના અંદર મિત્રો દ્રષ્ટિ, શ્રવણ, હાડકાની અને માનસિક ક્ષતિ ધરાવતા જે બાળકો હોય ને એમને મિત્રો અભ્યાસક્રમ આપવાનું, તાલીમ આપવાનું અને વ્યવસાયિક રીતે તૈયારી સુવિધાઓ પૂરી પાડે છે, બરોબર. તો આ બધું કામ છે મિત્રો આરસીઆઈ એક્ટ ઓગણીસો બત્રીસનું. હવે આઠમા નંબરનો પ્રશ્ન આપેલો છે કે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોના માટે કયા શબ્દો પ્રયોજાય છે? તો જો મિત્રો આના અંદરથી આવા ક્વેશ્ચન બની શકે છે. અગાઉ આપણે સમજ્યા મિત્રો કે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોના માટે કયા શબ્દો વપરાય છે. અપવાદરૂપ બાળકો તરીકે પણ ઓળખવામાં આવે છે, અસાધારણ બાળકો તરીકે પણ એમને ઓળખવામાં આવે છે અને ભિન્ન રીતે અક્ષમતા ધરાવતા બાળકો તરીકે પણ આપણે એને ઓળખવામાં આવે છે. તો જો મિત્રો આજે સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો વિશેની માહિતી તમને કેવી લાગે છે મિત્રો? આ પાર્ટ ટુ છે, બરોબર.
પાર્ટ એક ના જોયો હોય તો જોઈ લેજો મિત્રો, બરોબર. પાંચ ગુણ એ તમારી પરીક્ષાના અંદર બહુ મોટો ભારાંક કહેવાય. પાંચ ગુણના અંદર મિત્રો તમે મેરિટના અંદર આવી પણ શકો છો અને મેરિટના બહાર પણ તમે ફેંકાઈ શકો છો, બરોબર. તો આવા બધા મુદ્દાઓ જે તમને આપ્યા છે નવા અભ્યાસક્રમના અંદર એ સો ટકા કવરઅપ કરજો મિત્રો. અને આના અગાઉ મિત્રો આપણે ચુમ્માળીસ એમસીક્યુ વાળું સમાવેશી શિક્ષણનું એક વિડીયો બનાવેલું છે મિત્રો, બરોબર. એ પણ ચેનલ પર પડેલું છે, તમે જઈને ચેકઆઉટ કરીને જોજો મિત્રો. ચુમ્માળીસ એમસીક્યુ છે મિત્રો, જે અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલું છે, બરોબર. જે અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલા બધા પ્રશ્નો એના અંદર લીધેલા છે, એ તમને ઘણો ફાયદો અપાવશે. એટલે કુલ મિત્રો આપણા સમાવેશી શિક્ષણના ત્રણ વિડીયો થાય છે, આ પાર્ટ વન ને પાર્ટ ટુ અને અગાઉ બનાવેલું સમાવેશી શિક્ષણનું વિડીયો, એ પણ જોજો, તમારા મિત્રોને શેર કરજો. અને હા, એના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે નવમા નંબરના અંદર આપ્યો છે મિત્રો આરપીડબ્લ્યુડી, બરોબર. આરપીડબ્લ્યુડી એક્ટ છે મિત્રો, જેનો ફૂલ નેમ થાય છે Right of Person with Disabilities. યાદ રાખી લેજો, એક્ટ છે બે હજાર સોળના અંદર આની રચના કરવામાં આવી હતી. તો જો મિત્રો એની થોડીક માહિતી છે અને પરીક્ષાના અંદર આના અંદર ક્વેશ્ચનો બની શકે છે. તો ચૌદ ડિસેમ્બર બે હજાર સોળ રાજ્યસભા અને લોકસભામાં પાસ થયો હતો મિત્રો આ એક્ટ, બરોબર. અને અઠ્યાવીસ ડિસેમ્બર ગેજેટના અંદર જાહેર કરવામાં આવ્યો હતો આ એક્ટને. તો આના અંદરથી પણ ક્વેશ્ચન બની શકે છે મિત્રો. હવે નીચે આપી છે મિત્રો કે આ અધિનિયમમાં અંધ, મગજનો લકવો, ઓછી દ્રષ્ટિ, મંદ બુદ્ધિ, હાડકાની ખામી તથા માનસિક રોગોનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં સાત મુખ્ય કેટેગરી છે અને એકવીસ પ્લસ વિકલાંગતાઓ આના અંદર આપવામાં આવેલી છે, બરોબર. આના અંદરથી ક્વેશ્ચન પણ આવી શકે છે. નીચે આપી છે મિત્રો કે વ્યક્તિના અધિકારો, સમાનતા, અવસર, સંપત્તિ, ઘરવાસ, સંતાન અને શિક્ષણ, એના ઉપર મિત્રો આ ભાર મૂકે છે એક્ટ, બરોબર. કે જે આ વિકલાંગ બાળકો હોય ને એમને સમાનતા મળે, એમને એક અવસર સમાજના અંદર મળે, સંપત્તિના અંદર પણ હક મળે, બરોબર. ઘરવાસ પણ કરી શકે, સંતાન પ્રાપ્તિ એ તો કરી શકતા જ હોય છે, પણ એમને જરૂરી સગવડો પૂરી પાડવાની, બરોબર. અને બીજું કે શિક્ષણના અંદર પણ એમને હક મળે, એટલા માટે આ આરપીડબ્લ્યુડી એક્ટ બે હજાર સોળના અંદર બનાવવામાં આવેલો છે. નીચે આપ્યું છે મિત્રો આ અધિકારના અંદર, આ અધિનિયમના અંદર કુલ સાત પ્રકરણો અને એકસો બે ખંડોનો સમાવેશ કરવામાં આવેલો છે. તો જુઓ મિત્રો આરપીડબ્લ્યુડી એક્ટ જે છે ને મિત્રો એના અંદર સાત પ્રકરણો આપેલા છે અને એકસો બે ખંડો આપેલા છે. આટલું યાદ રાખજો મિત્રો, આના અંદરથી ક્વેશ્ચન સો ટકા બની શકે છે.
હવે નીચે મિત્રો જુઓ, આના સિદ્ધાંતો આપ્યા છે. આરપીડબ્લ્યુડી આરપીડબ્લ્યુડી જે એક્ટ છે ને એના સિદ્ધાંતો છે, બરોબર? તો સિદ્ધાંતો સમજજો મિત્રો કે એક એવો સિદ્ધાંત આપે છે મિત્રો કે આત્મગૌરવ, સ્વયંસત્તા અને સ્વતંત્રતા મળે. બીજો આપે છે મિત્રો, ભેદભાવ ન કરવો જોઈએ. ત્રીજા નંબરનો સિદ્ધાંત એ છે કે સમાજમાં સંપૂર્ણ ભાગીદારી એમને આપવી જોઈએ આ વિકલાંગ બાળકોને. ચોથા નંબરમાં આપ્યું છે મિત્રો, માનવ વિવિધતાનો સ્વીકાર, બરોબર? માનવ વિવિધતાનો સ્વીકાર કરવો જોઈએ. જે આ વિકલાંગ બાળકો હોય છે ને એમનો આપણે સ્વીકાર કરવો જોઈએ, બરોબર? એમને પણ સમાજના અંદર રાખવા જોઈએ. હવે પાંચમા નંબરના અંદર આપ્યું છે કે સમાન તક એમને મળવી જોઈએ. પછી છઠ્ઠા નંબરમાં આપ્યું છે કે સુલભતા પણ એમને મળવી જોઈએ. સાતમા નંબરના અંદર આપ્યું છે કે સ્ત્રી પુરુષ સમાનતા પણ મળવી જોઈએ અને આઠમા નંબરના અંદર ક્ષમતા અને આદરનું માન એમને મળવું જોઈએ. તો આ એમના સિદ્ધાંત છે મિત્રો. આરપીડબ્લ્યુડી એક્ટ જે છે ને મિત્રો, એના સિદ્ધાંત છે, પરીક્ષાના અંદર આવી શકે છે. હવે મિત્રો નીચે આપી છે શિક્ષણ માટેની જોગવાઈઓ. આરપીડબ્લ્યુડી એક્ટ જે છે મિત્રો, યાદ રાખજો, આરપીડબ્લ્યુડી એક્ટ જે છે ને એમણે શિક્ષણના અંદર કઈ કઈ જોગવાઈઓ આપી છે, આના અંદરથી વિધાનરૂપી ક્વેશ્ચન બનાવવો હોય તો બની શકે છે. એક આપી છે મિત્રો, ભેદભાવ વિના પ્રવેશ અને સમાન શિક્ષણ. નીચે આપી છે મિત્રો, સુગમ ઇમારતો અને પરિસર. નીચે આપ્યું છે મિત્રો, વ્યક્તિગત જરૂરિયાત મુજબ આવાસ અને સહાય આપવી જોઈએ. પછી આપ્યું છે કે અભ્યાસક્રમ અને પરીક્ષા માટે યોગ્ય ફેરફાર હોવો જોઈએ એમના માટે. અને બીજું કે સહાય શિક્ષકનો રેશિયો કેટલો હોવો જોઈએ? એક પોઈન્ટ એક જેમ પાંચનો પ્રમાણ હોવું જોઈએ. મિત્રો, આના અંદરથી ક્વેશ્ચન આવી શકે છે. આગળ મેં પ્રશ્ન લીધા છે મિત્રો આ બધાના. હવે નીચે એક આપી છે મિત્રો કે નાણાકીય સહાય, પુસ્તકો, સ્ટેશનરી, યુનિફોર્મ, સાધન સામગ્રી એમને મળવી જોઈએ. નીચે આપી છે મિત્રો, વાહન વ્યવહાર, એસ્કોટ એલાઉન્સ, રિસોર્સ રૂમ એમને મળવો જોઈએ. નીચે આપેલું છે કે સામાજિક સુરક્ષા, પેન્શન, તબીબી સહાય, રોજગાર સહાય, રમતગમત સુવિધા પણ એમને મળવી જોઈએ. અને નીચે મહત્વની બાબત એ છે કે ઉચ્ચ શિક્ષણ અને નોકરીઓમાં અનામત ત્રણ ટકાથી લઈને ચાર ટકા એમને મળવી જોઈએ મિત્રો, આ વિકલાંગ બાળકોને, બરોબર? આરપીડબ્લ્યુડી એક્ટ જે છે ને એના અંદર મિત્રો આ શિક્ષણ માટેની ખાસ જોગવાઈ આપવામાં આવેલી છે. તો સંપૂર્ણ માહિતી સાથે મિત્રો આપણે સમાવેશી શિક્ષણના પાર્ટ ટુ સાથે મિત્રો આપણે પૂર્ણ કરી દઈશું અને ત્રણ વિડીયો આપણે સમાવેશી શિક્ષણના બનાવ્યા છે. પાંચ ગુણના અંદર પૂછવાનું છે તમારી ટેટ વનના અંદર નવા અભ્યાસક્રમ મુજબ. એક એક્ટ આપેલો છે મિત્રો, the national trust act ઓગણીસો નવ્વાણું ના અંદર બનાવવામાં આવેલો છે મિત્રો. અને આ એક્ટોના વિશે મિત્રો માહિતી સો ટકા તમારી પરીક્ષાના અંદર પૂછાશે મિત્રો, બરોબર? દરેક એક્ટ મેં આના અંદર લઈ લીધા છે અને આ જે બધી માહિતી છે મિત્રો આ ડીએલએડ પુસ્તક જે છે ને એના અંદર આપેલી છે. તો જો મિત્રો આ એક્ટ વિશે આપણે સારી રીતે સમજીએ મિત્રો કે autism, cerebral palsy, mental retardation, બહુવિધ મેન્ટલ રિટાર્ડેશન અને બહુવિધ વિકલાંગતા ધરાવતા લોકો માટે, બરોબર? આ ત્રણ પ્રકારના જે વ્યક્તિ હોય ને એમના માટે મિત્રો આ એક્ટ છે, બરોબર? Autism, cerebral palsy, mental retard રિટેન્શન અને બહુવિધ વિકલાંગતા ધરાવતા લોકો માટે આ એક્ટ બનાવવામાં આવ્યો છે. પછી રાષ્ટ્રીય ટ્રસ્ટ દ્વારા સમર્થન થાય છે મિત્રો આ એક્ટનું. સમાજમાં નજીક રહી અશક્ત અને સ્વતંત્ર જીવન આપવા માટે મદદ કરે છે. પરિવાર સાથે રહેવા માટે સહાય આપે છે આ એક્ટ અને જરૂરિયાતમંદ લોકો માટે આધાર ઊભો કરે છે આ એક્ટ. અને વિકલાંગોનું શિક્ષણમાં સમાવેશ કરવા માટે આ એક્ટની બહુ મોટી યોગદાન આપવામાં આવેલું છે આ એક્ટ દ્વારા. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો અધિનિયમ ઓટિઝમ ધરાવતા બાળકો માટે ખાસ બનાવવામાં આવ્યો છે? તો નેશનલ ટ્રસ્ટ એક્ટ ઓગણીસો નવ્વાણું. આવા ક્વેશ્ચન મિત્રો તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત એ છે કે આપણે ટેટ વન માટે મિત્રો ઘણા બધા વિડીયો બનાવેલા છે, બરોબર. બાળ વિકાસ માટે પણ ત્રણ વિડીયો બનાવ્યા છે મિત્રો, જોઈ લેજો. એમસીક્યુ બેઝ છે, ત્રણ વિડીયોના અંદર એકસો એંસી ક્વેશ્ચન છે અને બાળ વિકાસ તમારી પરીક્ષાના અંદર કમસે કમ પંદર ગુણના અંદર પૂછાવાનો છે, બરોબર. એટલે એ જોઈ લેજો મિત્રો, તમારી પરીક્ષાના અંદર તમને સો ટકા કામ આવશે. બીજું કે ગુજરાતી, પર્યાવરણ, અંગ્રેજી અને ગણિત આ ચાર સબ્જેક્ટ તમારા ટેટ વનના અંદર આપેલા છે. ચારે ચાર સબ્જેક્ટના અંદર પદ્ધતિ શાસ્ત્રના પણ વિડીયો બનાવ્યા છે અને વિષય વસ્તુ જે ધોરણ એકથી પાંચના અંદરથી આવે ને એના પણ વિડીયો બનાવ્યા છે મિત્રો, એ તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો, બરોબર. અને આનું મિત્રો સ્પેશિયલ એક પ્લેલિસ્ટ બનાવી છે જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે, ત્યાં જઈને એ બધા વિડીયો તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરસીઆઈ એક્ટમાં બે હજારમાં કરવામાં આવેલા સુધારાનો મુખ્ય હેતુ શું હતો? તો બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરસીઆઈ એક્ટ બે હજાર બેમાં કરવામાં આવેલા સુધારાનો મુખ્ય હેતુ શું હતો? તો વિકલાંગોને ઓળખ અને તાલીમમાં માપદંડ નક્કી કરવાનો મિત્રો આમનો મુખ્ય હેતુ હતો અને આવા ક્વેશ્ચન તમારી પરીક્ષાના અંદર આવી શકે છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરપીડબ્લ્યુડી એક્ટ બે હજાર સોળ ક્યારે ગેજેટમાં જાહેર કરવામાં આવ્યો હતો? તો અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર સોળના રોજ મિત્રો આરપીડબ્લ્યુડી એક્ટ બે હજાર સોળ મિત્રો ગેજેટના અંદર જાહેર કરવામાં આવ્યો હતો. અને આ બધી માહિતી મિત્રો આપણે આગળ આપણે ઉપર સમજી ગયા છીએ. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરપીડબ્લ્યુડી અધિનિયમમાં કુલ કેટલા પ્રકરણો અને ખંડોનો સમાવેશ થયેલો છે? આરપીડબ્લ્યુડી એક્ટ જે છે મિત્રો એના અંદર સાત પ્રકરણો આપેલા છે અને એકસો બે ખંડ આપવામાં આવેલા છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણમાં આરપીડબ્લ્યુડી અધિનિયમ મુજબ સહાયક શિક્ષણનું પ્રમાણ કેટલું નક્કી કરાયેલું છે? તો એક જેમ પાંચ શિક્ષણનું મિત્રો આ પ્રમાણ નક્કી કરવામાં આવેલું છે. તો જો આવા ક્વેશ્ચન પૂછાઈ શકે છે મિત્રો સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકોના અંદર, બરોબર. આ એક્ટો જે આપી છે એની પણ સંપૂર્ણ માહિતી આપી છે અને એના અંદરથી કેવા ક્વેશ્ચન નીકળે છે એ પણ માહિતી આપવામાં આવેલી છે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે સોળમા નંબરનો મુદ્દો આપ્યો છે કે વિકલાંગોનું શિક્ષણમાં સમાવેશન કઈ કઈ રીતે કરવામાં આવ્યું છે. તો એક છે મિત્રો એક્સક્લુઝન્સ, બરોબર, જેને શિક્ષણથી વંચિત રહેવું, બરોબર, કહેવામાં આવે છે એક્સક્લુઝન. એનો મતલબ થાય છે મિત્રો શિક્ષણથી વંચિત રહેવું. તો એના અંદર શું માહિતી છે મિત્રો? દ્રષ્ટિહીન, મૂક બધિર, માનસિક ખામી ધરાવનાર બાળકોને શાળા જવામાં મર્યાદા. આ માહિતી આના અંદર આપવામાં આવી છે મિત્રો, એક્સક્લુઝનના અંદર, શિક્ષણથી વંચિત રહેવું એના અંદર. બીજું આપ્યું છે મિત્રો કે આવા બાળકો શાળા આવા બાળકો શાળા શિક્ષણથી વંચિત રહે છે, બરોબર. તો જો વિકલાંગોનું શિક્ષણમાં સમાવેશનના અંદર મિત્રો આ બધી બાબતો આપી છે અને એના અંદર માહિતી આપી છે. આના અંદરથી ડાયરેક્ટ મિત્રો વિધાન રૂપે વાક્ય બની શકે છે, ક્વેશ્ચન બની શકે છે. તો આવા બાળકો શાળા શિક્ષણથી વંચિત રહે છે. બીજું નીચે આપ્યું છે, જૂની માન્યતા મુજબ આ બાળકો તો વિશિષ્ટ શાળામાં જ ભણે છે, બરોબર. આ સામાન્ય શાળાના અંદર ના ભણે છે. સામાન્ય બાળકો હોય એમના સાથે આ બાળકો ભણતા નથી. આ બાળકો જે છે ને મિત્રો એ વિશિષ્ટ શાળાના અંદર ભણતા હોય છે, બરોબર. એક્સક્લુઝન જેનું નામ છે શિક્ષણથી વંચિત રહેવું. હવે બીજા નંબરના અંદર આપી છે મિત્રો સિગ્રેશન અને ઇન્ટિગ્રેશન. યાદ રાખજો, સિગ્રેશન અને ઇન્ટિગ્રેશન જેને વિશિષ્ટ શાળા કહેવાય છે. આના અંદર શું થાય છે મિત્રો? તો વિશિષ્ટ શિક્ષક હોય છે અને વિશિષ્ટ સાધનો આમના માટે હોય છે અને હોસ્ટેલની પણ સુવિધા હોય છે, કારણ કે બાળકો થોડા અપવાદરૂપ બાળકો હોય છે, એટલે એમના માટે સુવિધા માટે આ સાધનો, બરોબર, અને વિશિષ્ટ શિક્ષક પણ એમને સમજાવવા વાળો હોવો જોઈએ. નીચે આપી છે મિત્રો, દરેક વિકલાંગ બાળક અહીં પ્રવેશ ન પામતા વંચિતતા, બરોબર. તો આના અંદર મિત્રો જો કોઈ બાળક મિત્રો વિકલાંગ બાળક હોય ને આના અંદર પ્રવેશ ન મેળવે, એનાથી વંચિત રહે, એના બાબત આના અંદર સૂચવવામાં આવેલી છે. પછી નીચે આપ્યું છે મિત્રો, શાળા પૂર્ણ પછી કુટુંબ સમાજમાં મુશ્કેલી થાય, બરોબર. શાળા જ્યારે પૂરી થાય ત્યારબાદ મિત્રો એમણે સમાજના અંદર સમાયોજન સાધવાના અંદર ઘણી બધી મુશ્કેલીઓ અનુભવાતી હોય છે. પછી અલગ શાળામાં ભણેલા બાળકને પછી સામાન્ય કક્ષામાં સ્વીકાર ન મળતો, બરોબર. તો જે આ સામાન્ય બાળકો જે ભણતા હોય ને એમના સાથે મિત્રો આ વિશિષ્ટ શાળાના અંદર ભણેલા જે બાળકો હોય ને એમને મિત્રો આના અંદર સમાવેશ મળતો નથી સામાન્ય શાળાના અંદર, બરોબર. તો જો વિશિષ્ટ શાળાઓના અંદર આ બધી બાબતો સમજાવવામાં આવેલી છે, જે વિકલાંગનું શિક્ષણમાં સમાવેશન કરવામાં આવી છે ને મિત્રો એ બાબતો અહીંયા સમજાવેલી છે. હવે ત્રીજા નંબરના અંદર આપ્યું છે મિત્રો ઇન્ટિગ્રેશન, સંમલિત કરવા માટે, બરોબર. જો ઇન્ટિગ્રેશન સંમલિત કરવા માટે આ મુદ્દાના અંદર આપણે સમજીએ. ઇન્ટિગ્રેશન એટલે વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોને સામાન્ય શાળામાં સામેલ કરવું, પણ તેમની સહાય માટે વિશિષ્ટ સાધન, શિક્ષક અથવા વર્ગની મદદ ઉપલબ્ધ કરવી જોઈએ, બરોબર? તો આના અંદર મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે વિશિષ્ટ જરૂરિયાતવાળા જે બાળકો હોય છે ને એમને સામાન્ય શાળાના અંદર આપણે સામેલ કરીએ, પણ એમના માટે અલગથી એક વિશિષ્ટ શિક્ષક પણ રાખવો જોઈએ, વિશિષ્ટ સાધનો પણ આપવા જોઈએ એમને સમજવા માટે, અને એમને મદદ ઉપલબ્ધિ મળી રહેવી જોઈએ. આ એક મુદ્દો આપેલો છે આના અંદર. પછી એનો હેતુ શું છે મિત્રો? કે બાળકોને સામાન્ય શૈક્ષણિક અને સામાજિક અનુભવ પ્રાપ્ત થાય એટલા માટે મિત્રો આ મેન એનો હેતુ છે. નીચે આપી છે મિત્રો એનો ફાયદો કે વિકલાંગ બાળકોનો સામાજિક એકીકરણ થાય છે આના લીધે, બરોબર? આ બંને જે સામાન્ય બાળકો અને વિશિષ્ટ બાળકો બંને સાથે રહે મિત્રો, તો વિકલાંગ બાળકોનો સામાજિક એકીકરણના અંદર ફાયદો થતો હોય છે. આત્મવિશ્વાસ અને સહભાગિતામાં વધારો થાય સાથે ભણવાથી. નીચે આપી છે મિત્રો, સમાજ અને બાળકોમાં સહાનુભૂતિ અને સમજણ વધી રહે. તો જો મિત્રો આ બધી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે આ સંમેલિત કરવાના અંદર, બંનેને ભેગા કરવામાં. પછી ઉદાહરણ આપ્યા છે મિત્રો કે ઈશાન તાર્કિક ક્ષમતા ઓછી પરંતુ લર્નિંગ ડિફિકલ્ટી ધરાવતો હતો. મિત્રો આ ઈશાન જે તારે જમીન પર ફિલ્મ છે ને એનું એક ઉદાહરણ આપ્યું છે. તો સામાન્ય શાળામાં દાખલ થયા શિક્ષક અને સહાયક સાધનો સાથે સાથે ભણે, બીજા બાળકો સાથે ગ્રુપ પ્રોજેક્ટ અને સ્પર્ધામાં ભાગ લે છે. તો જો આ બાબત આના અંદર સમાવેશ કરવામાં આવેલો છે. પરિણામે ઈશાનો સામાજિક અને શૈક્ષણિક વિકાસ થાય છે. તો એવું કહેવા માંગે છે મિત્રો કે જે આ વિશિષ્ટ બાળકો હોય ને એમને સામાન્ય શાળાના અંદર ભણાવવા જોઈએ કે જેથી કરીને જે સામાન્ય બાળકના અંદરનો એમના અંદરનો આત્મવિશ્વાસ વધે છે, સમૂહ ભાવના કેળવાય છે અને વિશિષ્ટ બાળકોના અંદર સામાજિક એકીકરણ ઉદ્ભવતું હોય છે મિત્રો. તો આ બધો એનો ફાયદો થાય છે જે આ ઇન્ટિગ્રેટેશન જેને સંમલિતના અંદર કરવામાં આવે ત્યારે મિત્રો આ બધા ફાયદા થતા હોય છે. તો સમાવેશી શિક્ષણ મિત્રો કઈ રીતનું કરવું જોઈએ આ બધી બાબતો આના અંદર સમજાવવામાં આવેલી છે હરેક મુદ્દા, અને આના અંદર ક્વેશ્ચન આવી શકે છે. હવે મુદ્દો આવ્યો છે મિત્રો જો ઇન્ક્લુઝન જેને સમાવેશી એજ્યુકેશન કહેવાય છે, સમાવેશી શિક્ષણ, આના અંદર ક્વેશ્ચન સો ટકા છે કે સામાન્ય શાળામાં વિશિષ્ટ બાળકોને સામેલ કરવા જોઈએ, બરોબર? આ એવું છે કે વિશિષ્ટ શિક્ષક સહાયક સાધનો દ્વારા શૈક્ષણિક અનુભવ પૂરા પાડવા જોઈએ. સામાન્ય શાળાના અંદર જ ભણાવવાના મિત્રો આ જે વિશિષ્ટ બાળકોને, બરોબર? પણ એમને વિશિષ્ટ શિક્ષક મળવો જોઈએ, વિશિષ્ટ સાધનો મળે અને શૈક્ષણિક અનુભવ પૂરો પડે એ રીતની મિત્રો એમની દેખરેખ રાખવી જોઈએ. નીચે આપી છે મિત્રો એના હેતુઓ. સૌના માટે શિક્ષણ અને દરેક બાળકનો શિક્ષણમાં સમાન અવસર મળે છે મિત્રો, કોઈ પણ જાતનો ભેદ ના રહે આના અંદર. એક ઉદાહરણ આપ્યું છે કે દ્રષ્ટિહીન બાળક સાથે ભણે, સ્પર્શ અને બ્રેલ સાધનોનો ઉપયોગ કરે, બરોબર? એક ઉદાહરણ આપ્યું છે કે દ્રષ્ટિહીન જે બાળક હોય ને એને ભણાવવા માટે શું છે કે સ્પર્શ અને બ્રેલ સાધનોનો ઉપયોગ કરીને ભણે કે જેથી કરીને એને જે શિક્ષણ છે ને સારી રીતે મળી રહે. નીચે આપ્યું છે મિત્રો R M S A I E D C cell અંતર્ગત સંકલિત સંમિલિત શિક્ષણ કરવામાં આવે છે મિત્રો. જો તો ઇન્ડિયાના અંદર મિત્રો આ રીતે થાય છે, આરએમએસએ આઈએડીસી એસએલ, બરોબર. આના અંતર્ગત મિત્રો આ સંમિલિત શિક્ષણ કરવામાં આવે છે. તો આ સંસ્થાનું નામ પણ અહીંયા પૂછાઈ શકે છે, બરોબર. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણમાં એક્સક્લુઝન શબ્દનો અર્થ કયો થાય છે, બરોબર. તો વિકલાંગ બાળકોને શાળામાંથી દૂર રાખવા જોઈએ. તો આ શબ્દો જે છે ને મિત્રો, એને સારી રીતે સમજવો, આના અંદરથી પણ ક્વેશ્ચન બની શકે છે, બરોબર. તો એક્સક્લુઝનનો અર્થ એવો થાય છે મિત્રો કે વિકલાંગ બાળકોને શાળામાંથી દૂર રાખવા. હવે નીચે આપ્યું છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વિશિષ્ટ શાળાની મુખ્ય મર્યાદા કઈ છે? તો વિશિષ્ટ શાળાઓ જે હોય છે ને એની મુખ્ય મર્યાદા એ છે મિત્રો કે શાળા પૂર્ણ પછી સમાજમાં સમાયોજન મુશ્કેલી થતી હોય છે, બરોબર. એની વિશિષ્ટ એક મર્યાદા છે. તો જો મિત્રો, આ સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકોનું પાર્ટ ટુ છે, બરોબર. બસ અહીંયા મિત્રો સમાવેશી શિક્ષણનો ટોપિક પૂરો થાય છે, બરોબર. પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર સંપૂર્ણ માહિતી આપી દીધેલી છે. અને બીજું કે આના સિવાય પણ એક ચુમ્માળીસ એમસીક્યુ વાળો આપણે એક વિડીયો બનાવીશું સમાવેશી શિક્ષણનું, એ ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. આખું પ્લેલિસ્ટ પણ આપેલું છે એ વિડીયો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનના અંદર મળી જશે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો ઓગણીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ઇન્ક્લુઝનનો મુખ્ય હેતુ કયો છે? તો સામાન્ય શાળામાં સૌ બાળકોને સમાન અવસર આપવો જોઈએ, બરોબર. આ ઇન્ક્લુઝનનો મુખ્ય હેતુ છે, બરોબર. સામાન્ય શાળામાં સૌ બાળકોને સમાન અવસર આપવો જોઈએ. તો જો મિત્રો, એના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો.